સાબરકાંઠાના ઈડરમાં રબારી સમાજે લગ્ન પ્રસંગમાં ખર્ચ અને સમય બચાવી અનોખી પહેલ કરી છે. ઈડર દેવ દરબાર ગંભીરપુરા મંદિર આશ્રમમાં રબારી સમાજના લગ્ન પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાદગીપૂર્વક લગ્ન કરવામાં આવ્યા હતા. બંને પક્ષ દ્વારા અનોખી પહેલ કરીને લગ્નમાં ખર્ચ ઓછા થાય તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. એક જ દિવસમાં લગ્ન વિધિ પૂર્ણ કરવામાં આવી હતી, જેના કારણે ખોટા ખર્ચ અને બંને પક્ષના મહેમાનોનો સમય બચ્યો હતો.
આજે ગંભીરપુરા મંદિરે આપણા રબારી સમાજમાં સામસામે બે ગામોના ફૂલહાર કરવામાં આવ્યા છે. આપણા સમાજના દરેક વ્યક્તિને જાણવું જોઈએ, વિચારવું જોઈએ અને સમજવું જોઈએ કે હરેક માણસે આ રીતે ફૂલહાર કરવા જોઈએ. સામસામે બે ગામ દેવા પુણાસણ અને ઈસરવાડા બંને ગામના છોકરા અહીંયા ફૂલહાર કરાવવામાં આવ્યા છે અને સમાજના દરેક લોકોને એ વિચારવું જોઈએ કે આપણો સમય, આપણા પૈસા, આપણું હરેક વસ્તુનો ઓછો ઉપયોગ થાય, સમય બચે અને હરેક જણે અહીંયા આવીને આવી રીતે ફૂલહાર કરવા જોઈએ અને આગળ જઈને ભવિષ્યમાં પણ આ રીતના આપણે વિચાર કરીએ જેથી આપણો સમાજ આગળ જઈ શકે. બે દિવસ જેમ જાન જાય, બીજા દિવસ જમાય, એનો ખર્ચો, એનો સમય એ બધું એક જ દિવસમાં પૂરું થઈ જાય છે. તેથી આપણા સમાજના હરેક વ્યક્તિએ એ વિચારવું જોઈએ કે આપણે આ ઓછો સમયગાળામાં આ રીતે લગ્ન પૂરું પાડવું.
રામેશ્વર ગંભીરપુરા દેવદરબાર રામેશ્વર આશ્રમમાં અમારા સમાજ વતીથી ઈસરવાડા અને પુનાસરનો જે બે જોડકોનો સમૂહ કર્યો, એ ચાર જોડકો નો સમૂહ કર્યું. એ સમૂહમાં બે દિવસનો ટાઈમ એક દિવસમાં પતાયો. તો આજના સમાજમાં અને આજના મોંઘવારીમાં એક મંડપનો પણ ખર્ચો બચ્યો, એક જમણવારમાં બે ગોમોના વિવાહ પૂરા થઈ ગયા. તો સમાજની અંદર આવતા પેઢીમાં આવું વિચારી અને આવા બીજા ખોટા ખર્ચા બંધ કરી અને આવું સમૂહ લગ્ન તરીકે વિચાર્યું એવું અમારા સમાજ વતીથી કહેવું થાય.
સ્વામી આજે સમૂહ લગ્નનું જે આયોજન કર્યું, તો આ સમૂહ લગ્નથી સમાજને ઘણો જ ફાયદો થાય છે. એક તો સમય બચે છે, પૈસા બચી જાય છે, બરોબર. આ રીતે સમાજની અંદર એક જાગૃતતા લાવવાની જરૂર છે અને આ સમાજને એક આ ઉદાહરણરૂપ આ એક પ્રથમ આ સમૂહ લગ્નોત્સવ છે. આજે ભલે બે ગામનો છે, પણ ભવિષ્યની અંદર દસ પરગનાનો સમૂહ લગ્નોત્સવ યોજાય એવું હું આશા રાખું છું.
આજ રોજ પુનાસણ અને ઈસરવાડા ગામનું સમૂહ લગ્નનું આયોજન કરેલું, એ લોકોને ધન્યવાદ આપીએ છીએ. અને આ જે ખર્ચા અને આ ટાઈમ બગડના એના માટે આ રબારી સમાજનું એક ઉદાહરણરૂપ બન બનવા જેવું અને આ સમાજને નોંધ લેવા લાયક છે, બરાબર. એટલે આ રીતના સમાજ કરે અને આ સમાજ આગળ વધે એના માટે અમે રબારી સમાજ વતીથી એક બધાનું ઉદાહરણ રૂપે આ દાખલો આગળ પૂરો થાય એ એવી આશા રાખીએ. જય માતાજી.